આ તો હું બોલ્યો એટલે સાહેબે સહી ના કરી આલી, શું કરું આજ તો? કાલ તો કરી આલશી જ. કાલ તો ના કરી આલી ને તો સરપંચને જ બોલાઈ જાઉં ડાયરેક્ટ. આજનો દાડો મારું બેટું કોક કરવું પડશે, નકર પેલા બાપડે બોલ બોલ કરી સાહેબ ભણવા જાય એને બાપડે બોલ બોલ કરી થોડા ઘણું સાહેબ સહી નહીં કરી આલતો તલાટી. હું તો ભણીને આવ્યો નહીં,
લેસન લાયા?
હા હા સાહેબ.
પિન્ટુ, તું કાલ કાગળી મગાવી દી, લાવ્યું?
ના સાહેબ, મારા કાકો સહી કરાવે છે, નહીં લાયા.
તો કાલ લાવી દેજો, પછી ઓનલાઈન બંધ થઈ જાય ની પેલા બે દાડા.
સારું
સારું, હેડો જો.
સાહેબ, સારું. સાહેબ બોલ બોલ કરે.
અરે ના, હા.
સહી કર.
અલ્યા, તો તલાટી સાહેબે કશું ના કરી આલ્યું, કાલ કરી આલું.
સાહેબ બોલ બોલ કરે છે, ખબર ના પડતી. એક તો
હવે કાલ કરી આલશી ને કાલ ના કરી આલી તો પછી સરપંચને કેવું પડશે આપણે. હવે સાહેબને કહેજો કાલ કરી આલશું હો. હમ કાલ લાવે એમ કહેજે. હવે એમ કહેજો. આ તો સાહેબને કશું બોલવું નહીં, સાયકલ આવી છે તલાટી સાહેબ પાસે, ના કરી આલી ને તો સરપંચને જ લઈને જાવું છો ખાલી કાલ તો. કેટલા ધક્કા ખવરાય ખવરાય કરી તલાટી સાહેબ. ઓય પેલા ચિંટુન સાહેબ બોલ બોલ કરી અને આ સાહેબ ધક્કા ખવરાય ખવરાય કરી. મારે હવે જો જવાનું, સાહેબ થાય નહીં કરી આલતા એક ફેરો. કાલ તો સરપંચને જ બોલીને આવું, સરપંચને જ કેવું પડશે. તાણી દારે તલાટી મોહન તલાટી સાહેબ ને ચિંટુ ને બાબડા સાહેબ બોલ બોલ કરી, બીજો બધાને થઈ ગઈ, ખાલી તલાટી સાહેબ એમ નહીં કરી આલતા, એટલું જ છે.
આ કાકો પેલું બોલી ના ધારું વચમોલ. આજ માર સહી થઈ ગઈ, તારે તે ડાયરેક્ટ કોલેજમાં એડમિશન કરાવી જ નાખું છે.
લબ લબ
આ થઈ જાય સારું છે. હા. આ કાકો વળી ઘડીક કાન અંદર વધારી, ઘડીક કાન અંદર.
કાકો બહુ બોલ બોલ કરી.
હા, મારે બેટા બોલ બોલ. આ તો પેલા સાહેબ સહી કરી ના રહ્યો અને તારે અંદર બેસજો. આ ખબર સહી કરી આવજો. હા, પણ હું બીજા સહી ના બાજી હોય પેલા ભાઈ.
હો કાકા,
હા,
શું કર્યું કાકા?
આ તો તલાટી સાહેબ ને કશું બોલવું જ નહીં. સહી ના કરી આલીને તો સરપંચ ને બોલાઈ લાવો મારો.
હા, કાલ તો તમે બોલાઈ લા. આજ તો મારું શું કરે, આજ આજે એડમિશન આલવું પડશે.
હા, હાલું બોલ.
આ મળે સહી કરાય તરત શિવરી પાછા જતું રહ્યો પેલા કન.
સાચી વાત છે.
ઓ પાટણ પાટણ રહેવું પડશે શિવરીથી ડાયરેક્ટ બારી બાય
પણ અમાર પેલા ચિંટુ ને ત્યાં અમે બોલ બોલ કરી કે સહી કરી લાવો, સહી કરી લાવો, સહી કરી લાવો. પછી મારે તલાટી સાહેબ કરતા નહીં. હવે શું કરવાનું મારે? આ તો કશું બોલવું જ નહીં, બહાર રહેવું ચૂપચાપ.
બે રહેવું છે.
અને આ ના કરી આલીને તો સરપંચને જ બોલાઈ લાવવા ડાયરેક્ટ.
હું એને કરી આલતા નહીં, રોજ રોજ ધક્કા ખવડાવ્યું ચાલતું છે કોઈ?
સાચી વાત છે, ત્રણ દાડા ધક્કા ખો આપણે.
રોજ રોજ ધક્કા ના કરવા પડી સાહેબ.
સાચી વાત છે.
હા વળી ઓને જેમ કાલ ફટ લાઈન કરી દીધી.
એ તો કરી દીધી.
આ તો મારે કરી કરી આલ છે હોય સો ટકા.
આ તો ના કરી આલીને તો કે આવું છે સરપંચને ડાયરેક્ટ.
કાલ સરપંચ ને હાદી લાવવાના.
હવ
તમારે સહી થઈ ગઈ છે શું? તલાટી છે.
થઈ ગયું છે આ તો.
આ તલાટી બેઠા છે. સાહેબ દાદા મોબાઈલ પડ્યો.
સાહેબ, કાગળથી પેલું સહી થઈ ગઈ?
સહી નહીં કરી હજી.
કેમ
નહીં કરી.
સાહેબ મારી થઈ ગઈ? સહી થઈ
સહી નહીં દી. હું તને ટોકો પાડું એટલે તારે હાલ બહાર જો. હું તને ટોકો પાડું એટલે આવો.
સારું સારું સાહેબ. હડો કાકા.
કઈ નહીં થઈ.
ભલે ભાઈ તાર ગઈ ના કે કે સાહેબ કે કે અમને ઘડીક રહીને કઈ આવે.
કડી કરીને બોલાવશે. હવે ચામ બોલ.
આપણે હટલાઈન કઈ ના.
કાકા એલી તમે અંદર ના જાતો બોલાય તાણી અંદર જવાનું
હાલી ફેરો સાહેબ થઈ ગઈ જશે.
થઈ જ જશે યાર સારું.
એ ભૈલુબા, તમારો આ કાગળમાં સહી કરી નાખો.
હા સેટ કરી દેજો.
લે ભૈલુબા, તમારે સહી થઈ ગઈ.
તલાટી સાહેબ, માર થઈ ગઈ.
એટલે તમે કેટલી વાર કહેવાનું કાકા, હાલ ના થાય, ના થાય.
પણ હું ચાનો દોડ દોડ કરું.
પણ તમે દોડો મારે.
સહી કરી
અરે સાહેબ, તને કીધું ખરા, મારે સહી કરવાનું હજી બાકી હોય કેટલા દિવસ.
સાહેબ, તમે કરી આલતા નહીં, હું સરપંચને બોલાઈને આવ્યો.
હા, બોલાવી લાવજો તમે, બોલાવી લાવજો, જજો.
જો ખાલી સાહેબ, સરપંચને બોલાઈને આવજો ખાલી.
જો સરપંચને બોલાવી લાવો.
કાકા સાચી કાકા સાહેબ સાહેબ તમે સરપંચને બોલાવી લાવો.
નહીં થઈ, નહીં થઈ. સરપંચને બોલાઈ લા બાઈ. જો ખાલી લીધો એને ખબર પડે.
હડો તો લાવો ઘરે જો.
હડો,
આ કેટલા ધક્કા ખવડાયા તલાટી તો.
હડો, પાંચ મિનિટમાં સરપંચને બોલાઈને આવજો ખાલી. હા, સરપંચને બોલાઈને.
તારા કણા તારા સરપંચને બોલાવ. ચમ તલાટી વળી ગોમો રાખ્યો વળી એટલું નવે થઈ ગયા, મોટા થઈ ગયા.
સાચી વાત છે.
હું મોટા મોટા ક્યાં મન ફાવે એમ બોલી છે.
સાહેબ નહીં થઈ જાય. સાચી વાત છે.
તલાટી થઈ મન ફાવે એમ બોલી છે. સાચી વાત હો.
તલાટી સાહેબ ને સહી નહીં કરી આલતા મારી તો.
શીખર સર તો કાયદેસર કરવી જ પડશે.
કાયદેસર તલાટી સાહેબ થી કરવી જ પડે સહી. બધાને કરી પડે.
શીખર ઘડી ફાવે મોહલું કાઢી પછી કે મારે ટાઈમ થઈ ગયો.
અ સાહેબ, સરપંચ ને આ તો બોલાઈને આબુ જો ખાલી, જે થાવ એ થાય.
હા,
તમે તરત જ સરપંચને બોલાતા.
તલાટી સાહેબ ને કાઢી નાખો.
અમાર અમાર જો તરત ના થઈ ગઈ સાહેબ
તમાર સહી કરી આલી, માર સહી જેમ નહીં કરી આલતા.
કે કોક તો છે ડાયરીમાં કાળું.
તમે સરપંચને બોલે.
હડો તો તમે કાકા જો, અમે આવો.
સારું હડો, હું સરપંચને બોલાવીને આવું. સરપંચને કાયદેસર કહેવું પડશે મારે. પેલા છોકરા બાપડા કહેતા હતી, સાચી વાત છે. તમે સરપંચને કહો, એને બાપડાને કરી આલી, મન ના કરી આલી. મારે બેટું જબર છે. સરપંચને કહેવું પડશે. આ સરપંચ કહેવું પડશે. સરપંચને કીધા સિવાય મેળ નહીં. હવે સરપંચ જ કહેવું પડશે, તલાટીનું જ કહેવું પડશે. તલાટી સહી નહીં કરી આલતા મારે, ખબર છે. આ આ હું ભણ્યો હોત તો કશું ના જોવત. ભણ્યો નહીં એટલે આ બધું થાય હે. ભણ્યો નહીં એટલે. હવે ડાયરેક્ટ માર ઘરે નહીં જાઉં, સરપંચ જોડે.
તું કાગડી લાયો કાલનો?
ના સાહેબ,
કેમ ના લાયો?
સૈયદ ને કઈ હાલતા.
તો બેની રિફિલમાં જઈને લઈ આય.
સારું.
આ ભણ્યા હોત તો સારું હતું, આવું સહી કરાય દોડવું ના પડે. સરપંચ ને કહેવું જ પડશે. આ તલાટી મારો બેટો સહી નહીં કરી. સરપંચ પેલી હા પેલું તમે પેલું કાગળિયું સહી કરવાનું કીધું ખબર તલાટી ભાઈ સહી નહીં કરી આલતો મારો બેટો.
હા કાકા, આવો. ઓવે, કોણ ના કરી આલતું?
પેલા તલાટી સાહેબ નહીં કરી આલતા, હું શું કરું સાહેબ?
કેમ ના કરી આવે? તમારે કેવું ના પડે કે મારે સાહેબે કીધું છે હવે છોકરાને સહી કરવા તું હોય એમ?
હું કીધું તું પણ નહીં કરી આલતા.
નહીં કરી આલતા?
ના, તમે હટો તાન.
તમારે આવવું પડશે.
હા, તમે ઠપકો આલવાનો હોય.
હેડો તાન.
તલાટી હુકમ ના રાશે ઈયન, સહી કરવા જ રાશે લઈએ.
ઓવે, હેડો તાન. આ તલાટીને તું ને ખબર પડે વાર કે તમને ધક્કા કેટલા ખવડાયા હતા?
હડો. ઓય સાહેબ, તલાટી સાહેબ ત્રણ ધક્કા ખવડાવી રહ્યા તોય સહી નહીં કરી આલતા.
તો આબુ ના પડતા પેલા આટલા બધા ધક્કા ખાધા. એ પેલા પેલા ધક્કે માર પાસે આવ્યો તો કમ થઈ ગયું તાર તમારે.
સાચી વાત છે.
તમારા છોકરાને કોઈ સાહેબે કીધું સહી કરવાનું?
ઓય, ઈન પૈસા મળે છે ને એટલે
સારું, હેડો તાન.
ને પૈસા મળે. બધા છોકરાને આવી ગયું સહી તો આવી ગયું ને એટલે આવી ગયું.
હા,
આ ખાલી આપણે મારા છોકરા એકલા જ કરવાની ખાલી.
સારું, હેડો તાન. આ તલાટી સાહેબ નો હેડો તાન. આ તલાટીને ખબર પડે કાકા તમે દરરોજ દરરોજ સહી કરી આવતો નહીં.
ઓવે
હેડો તાન, આજ એને વાર હમણાં તો
તલાટીને તમે કોઈ કહેજો એટલે.
હા
અમારે લે હમણાં.
તલાટીને જ્યાં ફીટ કરી નાખું હોય બધા બોલાવતે શીશો ને તલાટી.
તલાટી સાહેબ મોનતા જ નહીં, સાહેબ નહીં કરી આલે.
હેડો તાન.
એને તમે કોક સબક શીખાવો એટલે કોઈ આવી જ કોઈ ધમકાવી ના.
હા હા, હમણાં સબક શીખડાઈ દઉં, ખાલી તલાટી પાસે પોકવા જો ને.
પેલા બાબડા પેલા છોકરા નતા, એમ તો એક છોકરાને કરી આલી આગલા દાડે ને એક છોકરાને બીજા બીજા દાડે કરી આલી ને એવું કર્યું.
હા હા, રોડો તાન ને.
અને મને તો ઓફિસમાં અંદર નહીં બેહવા દેતા.
એવું છે?
ઓવે
હા, હેડો હેડો તાન તલાટી પાસે જાવ.
મોદી એને કીધું કે સહી ના કરી આલી, ના કરી આલો. હું સરપંચને બોલીને આવું, હીરે કે બોલાઈલા જેમ બોલાઈલા બોલ.
હા, હેડો તાન.
અરે તલાટી સાહેબ
તલાટી સાહેબ.
ઓહો, આવો સરપંચ, શાંતિ?
હા હા, શાંતિ જ છે.
બેહો બેહો.
આ તમે આ કાકા થઈ કેમ ના કરી આલતા?
એ કાકો સરપંચ કેટલા હેરાન કરી મને.
ઈ હેરાન તો કરી, તમે ઉકરાવા લાયા હી. તલાટી સાહેબ, આ કાકાને કેમ તમે સહી કરી આલતા નહીં?
હા, બોલો બોલો. એ કાકો સરપંચ કેટલા હેરાન કરી મને.
ઈ ગામી કાકા તો નહીં ભણ્યા એટલે તમને હેરાન કરી, પણ તમારે સહી કરી આલવી પડે.
અરે પણ મારે હોય લેપરું સહી કરવાનું હોય તો કાકો બહાર ઉડી ઉડીને આવી.
હા, તો તમે તમને નોકરી લાયા નોકરી માટે.
નોકરી પાસે વાત સાચી તમારી ગઈ, પણ સરપંચ ઉડી આવી તો જમવાનો ટાઈમ હતો નહીં મારે.
જમવાનો ટાઈમ હોય કે ના હોય, ઈ ઈ કાકા નહીં જોવાનું, ઈ તમારે જોવાનું તલાટી સાહેબ.
પણ કાકા કો કાકા તમે કો પણ કાકો વળી વળી હોય ઓફિસમાં આવી, જમવાનો ટાઈમ હતો નહીં તો વળી વળીને આવી.
કેમ
ત્રણ દાડે સરપંચ માટે ખાવું અરે મને સહી નહીં કરી આલતા, આમ
પણ
આપણ તલાટી સાહેબ, અરે ત્રણ દાડા હી હોય પેલા ઓટા
બીજાને કરી આલી.
એ થઈ જાય, પણ આયા ખાલી ખાલી કર મુકો કાકા ના સહી કરી આલવી જ નહીં યાર.
ખોય. આ તે સહી ના કરેલા તમે તમે ચમા લાયા હી?
અલ્યા લાયા વાત સાચી બાર કે ઓય આયા કરી ઓફિસમાં.
હા, તો હેડો, વ્યવસાય કરી આલો તમે.
હા, ઉભા કરી આલો હેડો. ઓના કાગળ ચોઈ ગયા છે આજે. લ્યો બસ સાહેબ.
હા કાકા, તમારો કામ પટી ગયો ને? હા, તમે જો તલાટી સાહેબ, તમારે કોઈ પણ આવે ને તો આવા ત્રણ દાડા ધક્કા નહીં ખવડાવવાના.
હા, બોલો સરપંચ. હા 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 સરપંચ, હો વાંધો નહીં.
હા, તાણ આવજો.
એ આવજો.
હડો કાકા, તાણ તમારે હવે સહી થઈ ગઈ ને તો તમારે જે સાહેબ ને હાલવાનું હોય ને એ હવે હાલ લેજો.
હો હા
એ હવે તમારે શિશુ વિદ્યા ગમે થઈ જાય. આ તલાટી સાહેબ હવે ગમે તે જેવો અભણ હોય ને તો એ હવે આ તલાટી સાહેબ હવે ની કોઈ કી હવે સહી કરી આલ છે.
હા, સારું કર્યું તમે આવી ગયા ને, મારે સહી ના કરી આલો તો હજુ ગેલો.
હા, તમે તમે ગોટા પેલા આબુ પડે તાણ, એક એક ધક્કો કીધો, બીજા ધક્કે મારા જોડે આબુ પડે, સહી થઈ જત તમારે.
પણ એ તો કે માર ખાવું છે ભાઈ, કે માર ટાઈમ થઈ ગયો ભાઈ, મારું કરવાનું ભાઈ.
હા, ઈવોને કોમ તો કહું છે ને, કોમ તો તલાટી સાહેબ ને ઘણો ભાઈ.
સાચી વાત છે ભાઈ.
હારું તા હેડો.
ભાઈ મારે પેલા છોકરાને સાહેબ બોલ બોલ કરતા હતા ને એટલે તને સહી કરાવી પડી.
હા, તે હવે સાહેબ ને હારું કાકડી આલી દેજો. કાકા, હવે આપણે જઈએ ઘર બાજુ.
હમ
તમે આ કાગળિયું એ નિહાળ તો અત્યારે ચાલુ દેશે, એટલે તમે હીર્યું સાહેબ ને આલી દેજો, એટલે તમારા છોકરાને શિષ્યવૃત્તિ મળી જાય અને તમારે કોમે થઈ જાય.
હવ પેલા બે મારા પેલા છોકરા બે ધક્કા ખાતા હતા, એક છોકરાને પછી બીજા દાડે કરી આલી, એવું એવું કર્યું તને તલાટી સાહેબે.
એવું છે એમ? હા, તે હવે મારે તાણા રોડ બોર્ડનો કોઈ કાગળ કમ્પ્લીટ કરી અને હવે તલાટી પાસે સહી કરાવવી પડશે.
હા
તલાટી સાહેબ હવે આ આજુ વાર થયો સોમવાર ને, કાલ મંગળવારના નહીં આવે, પમદાર બુધવારના આવશે.
તમારે હવ હા
એટલે પમદાર સહી હું એ કરાવી દઉં, મારું હમણાં બધું ચાલુ થઈ જાય.
તમારે ખાસું કામ પડ્યું છે રોજનું ને?
હોવે, તાણા બધું હજી આ સહી કરાવવા આવે ને બધું કામ બાકી જ છે ને.
હજુ તો તમારે ખાસું પડ્યું છે એમ.
હોવે,
અમે તો સાહેબ ને હાલ દે પછી સાહેબ લઈ લે કાગડી, પછી એ આવી જાય.
હા હા, હેડો તા. એ હા, હેડો. હવે જે કોમ હોય ને તો મારા પાસે કોમ પડે તો આવજો બા, કોઈ કોમ બોમ હોય તો.
હા સારું આયો. અમે ભણ્યા નહીં એટલે દક્ષ ને ભણ્યા હોત તો હું જોતું તું.
એ જ છે ને તાણી ભણ ને બધાને એનું જ છે. તમે ભણ્યા નહીં, આ બધું એનું પરિમાણ છે ને. કારણ કે આ બધી સહી તલાટી જેમ ના કરી આલે, આપણે કાયદા જાણતા હોય તો જેમ ના સહી કરી આલે.
આટલી ગળા ભણ્યો જ ને, આટલી ગળા ભણ્યો જ ને તો સારું થોત.
હોવે, હારું તાણ તમે તો હેડો, હું અમારા ઘરે જાઉં.
સારું હડો આવજો.
આવજો તા, હેડો. ઘડી મસ્ત.
સહી કરીને લાવ્યો હતો આવજો. ડાયરેક્ટ આયો હતો ને. લે આવ્યો નહીં. પિન્ટુ રિસેટ પીડી પિન્ટુ.
કાકા, સાયકલ લે.
હા ઓવે લે રિસેટ માન હારું જા.
મારે ફોર્મ ભરવાનો હવે બે જતો. હા, ચડો, આ તો ફોર્મ ભરીને આવે.
ખેતરમાં તઈ દાડે ગયો નહીં, હવે જાવું પડશે ખેતરમાં. ઘાસ બાસ કેવું લીલું છે. ખેતરમાં ગયો નહીં એટલે જાવું જ પડશે. આ ત્રણ દાડાથી ધક્કા ખવરાય ખવરાય કરતા હતા, હવે આજે આવ્યો મને ખેતરમાં જવું. હા હા ખેતર મારું બધું જબર કરવું પડશે મારે. હા ખબર છે.
નારાયણ જવું.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.